હેલો, કેમ છો? નમસ્તે. મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. અત્યારના 5 વાગ્યા છે, આપણે વાડીમાં આવ્યા છીએ. આ હતી આપણી જૂની રીંગણી. એ પહેલાં આપણે વીડિયો બનાવ્યો છે એમાં. અત્યારે હાવ પૂરી થઈ ગઈ છે. આ છેલ્લી વાર ઉતારી લીધા છે. હવે કે આમાં રીંગણા છે નહીં. રીંગણી હવે હાવ આ બગડી ગઈ છે, એટલે હવે શિયાળુ રીંગણી આ ચોમાસા માટેની હતી. હવે શિયાળુ રીંગણી શરૂ થઈ જાય થોડાક ટાઈમમાં, એ સોંપી દીધી છે. જઈએ આપણે હેઠે તો જોઈ. આ ચોમાસું કીધું એમ ચોમાસા માટે હતી. ચોમાસું પૂરું થયું, રીંગણી પૂરી થઈ. આમાં રીંગણા નીકળ્યામાં જ છે, કાઢવાની નથી. હવે 4-5 દિવસે એમ પાછા નીકળશે. આજ જો 4-5 દિવસ થયા છે, ઝબલા ભરે છે. આગળ જોઈશું આપણે. અત્યારનું વાતાવરણ જો, સૂરજ દાદા નીચે ઢળતા જાય છે. આપણી શીંગ છે. આ શીંગમાં પણ છેલ્લું પાણ પાવાનું શરૂ છે. અમેથી શરૂઆત કરી છે. છેલ્લું પાણ પાઈ દે પછી આને કાઢવાની છે. તો આપણે આવી ગયા નવી રીંગણી સોપાણમાં. જો આ છે નવી રીંગણી સોપાણ. 1.5 મહિના જેવું થયું છે આ સોંપી અને અહીંયા રોપ હતો, એટલો રોપ હજી વધ્યો છે. 1.5 મહિનો થયો કીધું એમ સોંપી અને જો અવડી થઈ ગઈ છે. હવે તો શિયાળો શરૂ થશે, પછી 2 મહિના થાય એટલે શરૂ થઈ જશે. 2-2.5 મહિનામાં શરૂ થઈ જશે શિયાળાની. ઓલી છે એટલી મોટી હાઇટમાં તો ન થાય, નાની રહે ઠંડીને લીધે, એટલે વહેલા વહેલા શરૂ થઈ જશે. જઈએ આપણે આગળ આટો મારવા. પાણી શરૂ છે, સવારે લાઇટ આવે એટલે અત્યારે રેઝા ફેરવવાના છે. હમણાં રેઝા ફેરવવાના છે. આજ ઓલી બાજુ પીધો, વચ્ચે પાવાનું છે, તો રેઝા ફેરવી નાખવી. આગળ વિડીયોમાં બન્યા રહો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જોતા રહ્યો આગળ. આ બાજુ તો હાવ પૂરી થઈ ગઈ, વચ્ચે થોડીક સહી હારી છે, પછી છેલ્લે તો આ પતી જ ગઈ છે. ઓલી બાજુ સી પછી હારી છે, એટલે આ પતી આ નવી શરૂ કરી દેવાની છે. આપણે ઘરે જઈ રીંગણા ભરવાના શરૂ છે, રીંગણા ભરે છે. તો સુરત જવાના છે રીંગણા. છેલ્લો ટાઈમ છે સુરત જવાનો. કાલથી સુરતનું બંધ થાય છે. હવે દિવાળી આવી એટલે તો આ છેલ્લી વાર સુરત મેકલાવાના છે. તો ઝબલા ભરી લેવી.
હા, તો તમે આટો જ મારશો. લાડુબેન ને મગુન ઈ જાય છે.
હા, ઓલા હોના બેન ને
એ ઓલાને એને ચેક ડેમ નહીં હોય?